વડોદરા અવાજ આવા આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલા ભુધરીઝાપા ઉજત પાકા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે આજરોજ હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે કેવાયસી ફરજીયાત કરાવવું પડે તેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા ચા તપાસ કરતા જણાવ્યું હતું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ કરીને જાહેર જનતાના ટેક્સ રૂપિયા ખોટી દિશામાં વેરફાટ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો સાથે જ જણાવ્યું હતું કે ઇલેક્શન સમયે નેતાઓ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે ત્યારે આજ રોજ સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યો પણ હાજર ન હતા અનેક લોકો કેવાયસી માટેના નાના નાના ભૂલકાઓ સાથે મહિલાઓ સિનિયર સિટીઝન સાથે વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની સુવિધા સાથે બેસવા માટે ખુરસી તેમજ મંડપની પણ વ્યવસ્થા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાનગતિ વેઠવી પડી રહી હોવાથી તંત્ર દ્વારા વધુમાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સ્ટાફ વધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ જે જે પાસે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે કેવાયસી માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઇન જોવા મળે છે હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઇનમાં ઉભી રહી છે એટલે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવે છે તદ્દન ભેજ સાબિત થયું છે ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો ધારાસભ્યોએ વાહવાહી કરી હતી પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઇનમાં ઉભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી મંડપની સુવિધા નથી કોઈ જાતની ગુમતી બેસવા વ્યવસ્થાની સુવિધાઓ નથી એટલે ખાસ કરીને જયારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્યો જે કહેવાય છે કે વોટિંગ બુથ લગાવતા હોય છે ટેબલ ખૂંચો લગાવતા હોય છે એટલે વડોદરા મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈપણ વ્યક્તિને કોઈપણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે સાથે સાથે આપના સ્ટાફની પણ એ વધારો કરવાની જરૂર છે એટલે આપના મીડિયાના માધ્યમથી અમારે અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે